નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો સાત ઓક્ટોબર અને વાર થયો છે મંગળવાર. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે મંગળવારના રોજ અને શરદ પૂનમની ખાસ કરીને આજ રાત્રિ છે. આજ રાત્રિના શરદ પૂર્ણિમાના ગુજરાતમાં વરસાદની નવી આગાહી સામે આવી છે, જેમાં ભૂકા બોલાવતો વરસાદ હવે જોવા મળશે. બંગાળની ખાડીની અંદર ચક્રવાતી વાવાઝોડું સર્જાણું છે અને આ વાવાઝોડું શક્તિ વાવાઝોડું જે છે એ પણ એમનો ઘેરાવો છે અત્યારે ગુજરાતથી લગભગ હજાર કિલોમીટર દૂર પહોંચી ગયો છે. તેમ છતાં એની અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળી રહી છે, જેમાં અરબ સાગર હોય, દક્ષિણ ગુજરાત હોય, વેરાવળ, સોમનાથ કે પછી ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનના દરેક જિલ્લાઓની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવામાં આવે તો અત્યારે હાલ પૂરતી છે એ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર શરદ પૂર્ણિમાના રાત્રિ દરમિયાન ઘણા બધા વિસ્તારોની અંદર છે એ વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પણ ઉત્તર ભારતની અંદર જોવા મળી રહી છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલું મજબૂત બની છે કે કારણ ગુજરાતના અમુક ભાગોની અંદર તો મિત્રો જાણે મેઘરાજા છે મન મૂકીને વરસી રહ્યા હોય એવી અત્યારે સ્થિતિ ઉત્પન્ન થશે. તો આ દરેક આગાહી અને દરેક માહિતી આપણે જાણીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારના વિડીયોની અંદર આપણે જે આગાહી અને માહિતી જાણીશું તેમાં ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે ભેજનું પ્રમાણ છે તે ભેજના પ્રમાણની સાથે વાતાવરણની અંદર જે છે એ ગુજરાતના અમુક બોલર્સને વેધર એનાલિસિસની અપડેટ છે એના વિશેની માહિતી છે, જેમાં ખાસ કરીને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો જે ચક્રવાતી ઘેરાવો બન્યો છે એ ઘેરાવો ગુજરાતને અસર ન પહોંચાડે અને બંગાળની ખાડીની અંદર જે સ્થિતિ બની છે એ સ્થિતિ કાં તો એમનેમ રહી સ્થિર અથવા તો ગુજરાતથી કચ્છ તરફ આગળ વધી જાય. તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે જે ઘેરાવો બને એ ઘેરાવાની અંદર વાતાવરણની અંદર સ્પષ્ટપણે છે એ ગુજરાતમાં અમુક ભાગોની અંદર વરસાદ ના પડે. તો આ અંગેની અત્યારે આગાહી છે સામે આવી છે. હવામાન વિભાગે જે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓ છે એમના વિસ્તારની અંદર પણ ઘેરાવો મજબૂત બનાવ્યો છે અને વાતાવરણની અસરને પણ મજબૂત છે એ બનાવેલ છે, જેના કારણે ગુજરાત ઉપર કોઈ પણ પ્રકારના અસામાજિક તત્વો કે પછી વાતાવરણીય ઐચ્છિક વરસાદના જે લોકો છે એમને આ જે ગ્રામ પંચાયતની અંદર સભા બની હતી એ સભાની અંદર જે ફરી વખત નવા કામને રીકન્ટિન્યુ કરવા માટે ગુજરાતની અમુક ભાગોને છે એ હાથે રાખી અને સાવ સાવચેતી છે એ ગુજરાત ઉપરથી સાવચેત ન રહેવું. વારન અત્યારે મિત્રો હિમાચલ પ્રદેશમાંથી પણ ભેજનું પ્રમાણ ગુજરાત ઉપર જોવા મળી રહ્યું છે. બાકી વાતાવરણની અસર જોવા જઈએ તો અત્યારે ગુજરાત ઉપર મિત્રો ઓમાન છે, સાથે મિત્રો રીચ છે, આ સાથે ગુજરાતથી અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસનો કટકો પહોંચી શકે, પરંતુ અમુક ભાગોની અંદર છે વરસાદની આગાહી છે એ પહોંચી ના શકે. તો એ માટે પણ ગુજરાત ઉપર ભારે વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત રહેશે. કારણ કારણ કે બંગાળની ખાડીની અંદર હવે ચક્રવાતી વાવાઝોડું છે સર્જાશે અને ચક્રવાતી વાવાઝોડાની અસર બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સાથે જ બનશે. વાતાવરણની અસર છે ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ માટે વાતાવરણની અસરના કારણે ગુજરાતની અસર પણ જોવી જરૂરી છે. તો આ ભાગરૂપે અત્યારે અરબ સાગરના ભેજવાળા પવનોમાંથી ગુજરાત ઉપર મહિલા સુરક્ષા હેઠળ વરસાદની સ્થિતિના આંકડાઓ જાહેર કરવામાં આવ્યા છે. એ જ પ્રમાણે અત્યારે ભલે આજે મિત્રો ગુજરાત રાજ્યમાં દસમું અથવા તો તે પછીનું નોરતું હોય, નોરતાની સિઝન પૂર્ણ થઈ ગઈ હોય, તેમ છતાં સતત બે વખત છે એ ગુજરાતના ક્વેશ્ચન વાતાવરણની અસર છે એને કારણે જ ગુજરાત ઉપર છે એ અસર વરસાદની જોવા મળે છે. તો આ અંગે છે એ તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે બંગાળની ખાડીની અંદર ચક્રવાતી વાવાઝોડું, જેમાં મિત્રો આજે માની લો કે બંગાળની ખાડીની અંદર ચક્રવાતી વાવાઝોડાની અસર થઈ છે કે નહીં એ ચેક કરવું છે આપણે. તો અત્યારના લાઈવ નેવા ઉષ્ટ પ્રમુખ અને પ્રમુખ ગુજરાત ઉપર અને ભારત દેશના રાષ્ટ્રપતિ પ્રતિ જે છે એ ષષ્ઠ નિચ્છા અને દીર્ઘગતિ છે એ વાતની અસર જોવા મળતી હોય છે. તો આ જ પ્રકારે અત્યારે દક્ષિણ ભારતની અંદર જે વરસાદની સ્થિતિ છે એ જ પ્રકારની આગાહી ગુજરાત ઉપર પણ જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર છે એ રેડ એલર્ટ ટપકા કરવામાં આવ્યા છે. જે વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે અને વાતાવરણની અસર છે એ ગુજરાત ઉપર લગભગ અસર છે એ બગડવાને લઈને સંભાવના વ્યક્ત કરી. બાકી જે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એના વિશેની પણ આગાહી તમને જાહેર કરી છે કે ગુજરાત ઉપર અત્યારે કુલ પૂરતી જે છે એ વાતાવરણની અસરના કારણે જે મંથલી ઇન્સ્ટોલમેન્ટ હોય છે એ ઇન્સ્ટોલમેન્ટ તો અત્યારે ભરાઈ ચૂકી છે. હવે ગુજરાત ઉપર વાતાવરણની અસરના કારણે ભેજનું પ્રમાણ છે એ ભેજ પણ ગુજરાત પ્રમાણે સ્થિત થવું જોઈએ અને વાતાવરણની અસર પણ છે એ ભેજના માધ્યમથી જ આપે છે. ગુજરાત ઉપરથી તો વરસાદની સ્થિતિ હોઈ શકે છે, વાતાવરણની એ પહેલાં પણ આ અંગેની ચેતવણી હોઈ શકે છે. હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ સામે આવીએ તો વરસાદની સ્થિતિ છે ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ જે છે એ વરસાદની આગાહીના કોઈક એવા લોકેશન છે કે ત્યાં વાતાવરણ બદલે નહીં, પરંતુ ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ એવી છે કે વાતાવરણની અસર હોય તો વાતાવરણને લોકેશન લઈને જ છે એ સામે સામે પાલટી વખતે ચારથી પાંચ વાગ્યા સુધી છે જોવા મળી રહ્યું છે. હજી ગુજરાત રાજ્ય ઉપર અહીંયા તમે ચક્રવાતી વાવાઝોડાની અસર જોઈ શકો છો. તો ગુજરાત ઉપર પણ આ વાવાઝોડાની અસર વાતાવરણની અસરના કારણે જે થતી જોવા મળે એ માતા વાતાવરણની અસર છે ગુજરાત ઉપર જવે નહીં, કારણ કારણ કે બંગાળની ખાડીની અંદર મેક બસો ને વીસ જે જીબી અને એલબી ટાઈપના જે લોકેશનવાળા વિવિધ વિધિને માહિતી જોઈ લઈએ તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ આ જ પ્રકારની દર્શાવવામાં આવી છે. બાકી છસો એક અને છસો પાંચની આ લોકેશન પાંચસો ને પાંચનું રાખેલ છે. પાંચસો ને પાંચના લોકેશનની અંદર ઘેરાવો મજબૂત બને વાતાવરણની સ્થિતિ છે દર્શાવવામાં આવે અને ગુજરાત ઉપર બટકું ગેંગ છે એ માન્ય મૂકવામાં આવે. તો આ અંગે છે ચેતવણી જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં દરેક માહિતી અને ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને પહેલાં દર્શાવવામાં આવી છે. તો આજે પણ દરેક માહિતી અને દરેક આગાહી જણાવી પહેલાં ગુજરાતના જે પણ લોકેશન અત્યારે ભાવનગર ગુજરાતના અમુક ભાગોમાંથી વરસાદની અસર અથવા તો ઓછી વરસાદની સ્થિતિ છે એ નબળી પડી અને વાતાવરણની અસરને કારણે કોઈ પણ પ્રકારની અસર નથી દર્શાવવામાં આવી. તો વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા છે એ જાણે અમને માનકારી સ્વરૂપે આપી દેવા જરૂરી ગણવામાં છે. ગુજરાત ઉપર પણ વરસાદની બે દિવસ છે એ વરસાદ રમઝટાડી બોલાવશે. એક તો મિત્રો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ વધારે છે અને બીજું લોકેશન ઉપર મુખ્યત્વે ગુજરાતના જે પણ જિલ્લાઓ છે લોકેશન દ્વારા જે છે એ આવનારા દિવસોની અંદર શું થયું, શું ખરેખર ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે કે કેમ, દરેક માહિતી તમને સમયસર મળતી જાય. હવે અત્યારની ખાસ કરીને નવી લેટેસ્ટ આગાહી અને માહિતી ટેકનોલોજી સ્વરૂપે જોઈએ તો ગુજરાતમાં હજી પણ વાતાવરણની અસર છે બે દિવસ માટે દર્શાવવામાં આવી રહી છે. તો બે દિવસ માટે ગુજરાતમાં કયા કયા ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એની પણ તમને માહિતી અત્યારે જણાવી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો બે દિવસનું વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. તેમાં સૌથી વધારે વાતાવરણની વરસાદની અસર છે એ દક્ષિણ ગુજરાતના ઝોનની અંદર આ આઠ અને નવ ઓક્ટોબરના રોજ કરવામાં આવી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં હજી પણ નવથી દસ ઓક્ટોબર અને ત્યાર પછી વાતાવરણના છથી સાત દિવસ, એટલે ગુજરાતમાં હવામાન સમાચાર છે છથી સાત દિવસ અને ટોટલ આઠથી નવ દિવસ સુધી ચાલશે. તો આ અંગેની ચેતવણી હાલ પૂરતી વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવે એમના દ્વારા થતી આગાહીના સ્વરૂપે પણ આપણે જાણી શકીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો કે જે ઘેરાવો અત્યારે દક્ષિણ ગુજરાતથી દર્શાવવામાં આવી રહ્યો છે એ ઘેરાવાની અંદર વધારે વરસાદ છે જોવા મળશે. માની લો સુરતની અંદર પણ લોકેશન હોય, પરંતુ સુરતના લોકેશનની અંદર લગભગ વીસથી ત્રીસ રૂપિયા સુધીનો છે એ વધારો દર્શાવવામાં આવી શકે છે. આ અંગેની ચેતવણી જાહેર થઈ ગઈ છે. ગુજરાત ઉપર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજ પ્રમાણે પાણીપુરી, આલુપુરી, ગોદીપુરી કે કોઈ પણ પ્રકારની રેકડી ચલાવી હોય તો એ રેકડીના પ્રત્યે મહિને છે એ અત્યારે બે હજાર રૂપિયા ઇન્સ્ટોલમેન્ટ જાહેર કરવામાં આવશે અને ત્યાર પછી જે વધારાનો ખર્ચ કે પછી કોઈ પણ એવા મોમેડિયન મુક્ત હોય તો એ મુક્તિ અંતર્ગત જે લોકેશનને અડધા કિંમતની અંદર વરસાદને ખાલી અડધા કિંમતની અંદર છે એ લોકેશન ઠેકાડવું. તો આ અંગે છે હોઈ શકે છે અમુક કેડો લોકેશનને પ્રત્યે ન હોય, અમુક કેડો છે લોકેશનને પ્રત્યે હોય. વાતાવરણની અસર છે બેથી ત્રણ દિવસ માટે દર્શાવી, ત્યાર પછી ગુજરાત ઉપર નવી લોકેશનની સ્થિતિ છે એ જણાવી દઈએ. તો શા માટે ગુજરાત ઉપર છે? તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે, વાતાવરણની અસરના કારણે બેથી ત્રણ દિવસ માટે લોકેશન છે એ એકસો ને દસ ટકા સુધી રાતા પાણીએ રોડાવે. ડૉક્ટરોએ પણ કહ્યું છે અને હનુમંત વિભાગના ખર્ચ માહિતી જાણકાર દ્વારા પણ આગાહી કરી છે, જે આગાહી અત્યારે સાચી પૂરતી જણાવવા મળી રહ્યું છે. વરસાદની સ્થિતિ હોય તો પણ જણાવી લો. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ બેક ટુ બેક બે ઓફિશિયલી જે વાતાવરણની અસર છે એને ઓફિશિયલી જે માર્ગ બતાવ્યો એ માર્ગને પણ પી પંત આધારિત છે એ માહિતી દર્શાવવી જરૂરી છે. હવે ગુજરાત ઉપર ખરેખર મોતના અને ખરેખર અંતિમ જે ખર્ચના છે એ જણાવ્યા છે. સૌપ્રથમ જે લોકેશનની માહિતી છે એ માહિતી ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસની અંદર પડી જાય અને વાતાવરણની અસરની અંદર પણ બેથી ત્રણ દિવસની અંદર પડી જાય. લોકેશન જાણેવાલી ગુજરાત ઉપર વેધર એનાલિસિસ એક્સપર્ટના માહિતી જાણવી જરૂરી છે. ગુજરાત ઉપર પણ બે દિવસ માટેની આ અંગેની વડોલ ગામની સરપંચ છે અને ગડોલ ગુરબા અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ છે એ મોકે જ મળી શકે છે. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવતી હોય એ આપતી ગુજરાતમાં અમુક ભાગોની અંદર વેધર એનાલિસિસના એક્સપર્ટ જણાવી દેવું. તેમ છતાં ગુજરાતના જાણીતા માહિતી મોશિયા કુશિયા ઉપર વેધર એનાલિસિસના એક્સપર્ટ માહિતી અને ગુજરાત ઉપર દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. વાતાવરણની અસરના કારણે જે પણ લોકેશન છે ત્યાંથી રૂબરૂ મુલાકાત અને વાતાવરણની અસર પણ આપણે બચીએ. તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે આ રીતના દર્શાવવામાં આવી રહ્યું છે. બાકી મેપ દર્શાવવામાં આવે તો ગુજરાત રાજ્યનો મેપ છે એમાં બાર ઓક્ટોબર અને તેર ઓક્ટોબર વચ્ચે સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતના જે લોકેશન છે એ લોકેશનની અંદર ભાર મૂકી અને વાતાવરણની અસરને કોઈપણ પ્રકારના બદલાવ અને ચેન્જીસ વાતાવરણની અસર ગુજરાતને છે એ પોતાના ભારતની અંદર લોકેશનની અંદર મુખ્યત્વે છે બેથી ત્રણ દિવસ મુખ્યત્વે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ બનવા જરૂરી છે. વાતાવરણની અસર પણ એવી છે. ગુજરાત ઉપર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વહેલી તકે અને વાતાવરણની અસરના કારણે દર્શાવવામાં આવ્યા છે.
તો હાલ પૂરતી ગુજરાતમાં જે પણ મુકેશ્વર હોય એ મુકેશ્વર આવતા ન કરીએ વેત અને ગુજરાત ઉપર શું છે વેધર એનાલિસિસના એક્સપર્ટ લાગુ કર્યું. નેક્સ્ટ લેટ અધિકારી દીકરીઓને એક લાખ વીસ હજાર રૂપિયાનું લાખ ખોટું એ છે. ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારો અને વેધર એનાલિસિસનો એક્સપર્ટ જાણો એ પણ આપણે જાણી બોબીઓ અને ગુજરાતના અમુક અમુક ભાગ એટલે મલાઈ લોકેશન છે એ એમને લોકેશન ભાગ મળવો જોઈએ. લોકેશન અપડેટ ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ ખૂબ મહત્વપૂર્ણ દર્શાવવામાં આવી છે. તો આ પ્રકારે અત્યારે હાલ પૂરતી વેધર એનાલિસિસના એક્સપર્ટ છે અને ગુજરાત ઉપર દરિયાકાંઠા કોઈ નીકળાય વેધર એનાલિસિસના એક્સપર્ટ છે અને એમના દ્વારા જે માહિતી આપવામાં આવશે એ માહિતી ગુજરાત ઉપર જે પણ લોકેશન છે એ લોકેશન અત્યારે હાલ પૂરતી સજ્જ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ માટેની નવી લોકેશનની આગાહી ગુજરાત સ્કાયમેટ ન્યૂઝ અપડેટ તરીકે છે જાણીતી થઈ છે અને આ ન્યૂઝ અપડેટની અંદર છેતાલીસ ટકા ઇન્ફોર્મેશન્સ વેટ છે એમને લોકેશન મળી ગયું છે. વાતાવરણની અસર છે બે લોકેશનને મળી ગયું છે અને ગુજરાત ઉપર તો જ વાતાવરણની અસર છે. ગુજરાતના છેક અરબ સાગરના દરિયાથી સૌરાષ્ટ્રના દરિયા કાંઠાના વિસ્તારોની અંદર જે છે એ મહુવા, દક્ષિણ સૌરાષ્ટ્ર અને સુરત, ગુજરાતથી મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે વેધર એનાલિસિસના એક્સપર્ટ માહિતી અને ગુજરાતના અમુક ભાગોને સાવચેતી જાણી અને વેધર એનાલિસિસના અપડેટ છે કે જેને લઈ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધે, તો આ અંગે આગાહી છે એ સામે આવી રહી છે. તો અત્યારે તમે ગુજરાતના ભારતના જે મેપ છે એના નકશા તમે જુઓ તો ભારતના મેપની અંદર ગુજરાત રાજ્ય ઉપર જ અત્યારે સાર્વત્રિક વરસાદ છે એની શરૂઆત ઘટાડા સ્વરૂપે આગળ વધી રહી છે અને હજી પણ બેથી ત્રણ દિવસ માટે ગુજરાતના અમુક ભાગોની અંદર ચક્રવાતી વાવાઝોડાની અસર છે એ થતી જોવા મળશે. બાકી લોકેશનની અંદર તો ગુજરાતમાં અરબ સાગરના ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. ચક્રવાતી વાવાઝોડું અહીંયા તમે મેપમાં જોઈ શકો છો. બે મેપ આપણે વિવિધ મોડલોના ભાગરૂપે જોઈશું, જેમાંનો સૌથી પહેલો અને મહત્વપૂર્ણ મેપ છે. આઈએમડી ડિપાર્ટમેન્ટે આ મેપ બપોર પછીનો જાહેર કર્યો છે અને આ મેપની અંદર તમે સ્પષ્ટપણે મેપમાં તમે જોઈ શકો છો સ્પષ્ટપણે મિત્રો અઢાર અને ઓગણીસ ઓક્ટોબર વચ્ચેથી વરસાદની આગાહી છે એ ફરી વખત ઘટતી જોવા મળશે. એટલે દિવાળીના સિઝન દરમિયાન વરસાદની આગાહી છે હવેથી ચોમાસા તરફ આગળ વધી રહી છે, એના કારણે નહીં જોવા મળે. બાકી ગુજરાત ઉપર હજી બેથી ત્રણ દિવસ માટે જો વાતાવરણ સક્રિય થઈ અને વાતાવરણની અસરના કારણે ભેજનું પ્રમાણ વધારે દર્શાવવામાં આવે તો ગુજરાત ઉપર હજી પણ વાતાવરણની અસર ગુજરાતના ઠેક અરબ સાગરના દરિયાથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ઝોન સુધી છે થતી જોવા મળે. પરંતુ હાલ પૂરતી છે એ અત્યારે આ એક માહિતી મળી રહી છે કે અરબ સાગરના ભેજની અંદર જે ચક્રવાતી ભેજ હતું એની અંદર અને અરબ સાગરના દક્ષિણ ગુજરાતથી આવતા સિસ્ટમની અંદર છે વધારે ફેર પડતા જોવા મળી રહ્યા છે, વધારે અસર છે દર્શાવવામાં આવી રહી છે. અને આ વરસાદની સ્થિતિ ગુજરાત ઉપર બેથી ત્રણ દિવસ માટે છે વાતાવરણની અસરના કારણે છે દર્શાવવામાં આવી છે. ચોક્કસપણે ગુજરાતનું વરસાદનું વાતાવરણ છે એ બે દિવસ માટે અથવા તો ત્રણ દિવસ માટે એક્ટિવ હોઈ શકે અથવા તો ના પણ હોઈ શકે, પરંતુ બે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર બે દિવસ છે એ સતત વાતાવરણની અસરનું મોનિટરિંગ કર્યું છે. તો આવડી આ લોકેશનની માહિતી છે તમને ક્યારથી મળી, ક્યારે મળી અને ગુજરાત ઉપર શા માટે મળી એ પણ તમને જણાવી ખૂબ મહત્વપૂર્ણ આગાહી બાબત છે. કારણ ગુજરાતમાં અત્યારે ચક્રવાતી વાવાઝોડાની અસરને સાઈડમાં મૂકી અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે છે એ આગાહી અને ઓર્ડર પ્રમાણે માહિતી છે શેર કરીશું. તો આજથી આ વાતાવરણની આપણે શરૂ થઈ છે. બે દિવસ માટે ધંધો છે એ વાતાવરણની અસરના કારણે ગુલાબીમાં પ્રવેશ કરી શકે છે અને વરસાદની સ્થિતિને પણ છે આપણે પોરો આપી શકીએ છીએ. તો આ પ્રકારે અત્યારે વાતાવરણની અસર છે દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો દક્ષિણ ભારતની અંદર અને ઉત્તર ભારતની અંદર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર દર્શાવવામાં આવી છે એ અસર ગુજરાતને ધોધમાર ભૂકા બોલાવશે અને એ અસરના કારણે ગુજરાતમાં હજી પણ બે દિવસ માટે સતત વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે. અને અત્યારે વધુ શક્યતાવાળા વરસાદ છે દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, મહીસાગરથી લઈ અને ઠેક ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે દાહોદ છે, ગોધરા છે, એ વિસ્તારની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે. તો મિત્રો હજી પણ બે દિવસ માટે વરસાદની શક્યતા પૂરી છે. વાતાવરણની અસર બેથી ત્રણ દિવસ માટે ફરી વખત જોવા મળશે. આજના વિડીયોની અંદર આપણે જે માહિતી મેળવી છે એ નવી આગાહી અને માહિતી સાથે આજે રાત્રે ફરી વખત હવામાન સમાચાર મેળવશું અને ત્યાં સુધી નવી માહિતી છે તમને આપણા રહેશું. તો જ્યાં સુધી ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ રહેશે ત્યાં સુધી વાતાવરણ ચોખ્ખું રહેશે અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુએચઓની પણ માહિતી આપણે માનવી નહીં. તો આ અંગેની આગાહી માહિતી અને આજનો વીડિયો સમાપ્ત થાય છે.